પાટણ જિલ્લાના ચંદ્રુમાણામાં વાલ્મિકી સમાજના અગ્રણી પુનાભાઈ અમથાભાઈના અવસાન પ્રસંગે લૌકિક રિવાજનો કાર્યક્રમ યોજાયો. ચંદ્રુમાણા ગામે વાલ્મિકી સમાજના અને ચંદ્રુમાણા ગામના અગ્રણી શ્રી પુનાભાઈ અમથાભાઈના 67 વર્ષની વયે દેહાવસાન થતાં સમાજના રીત રિવાજ અને પરંપરા અનુસાર સગા સ્નેહીજન અને ગ્રામજનોની બહોળી સંખ્યામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. જેના અનુસંધાને સમય વાલ્મિકી સમાજ ગુરુગાદીના મહંત ખીમદાસ બાપુ, દેકાવાડા ગુરુગાદીના મહંત કીર્તિદાસ બાપુ તેમજ યુવા સંત શ્રી ગિરધરદાસ બાપુ અને મનોજભાઈ મહારાજની ઉપસ્થિતિમાં પાટણ જિલ્લા પૂર્વ માહિતી અધિકારી અને ચંદ્રુમાણા બ્રહ્મ સમાજના અગ્રણી ભરતભાઈ ડી રાવલે હર હર મહાદેવના જયઘોષ સાથે પુનાભાઈની જીવની કથની અને વ્યક્તિત્વને ચંદ્રુમાણા બ્રહ્મ સમાજના અને વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણી નીતિનભાઈ વ્યાસ દ્વારા ઉજાગર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગને અનુસંધાને વાલ્મીકી સમાજનું સ્મશાન સુધારણાનો કાર્યક્રમ પણ યોજાયો. અનાવાળા ગૌશાળામાં સ્વર્ગસ્થના પરિવાર દ્વારા યત્કિંચિત દાન પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ગામના પૂર્વ સરપંચ બાબુભાઈ ચાવડા તેમજ ગાંધીધામ નગરપાલિકાના કોર્પોરેટર શ્રી ચમનભાઈ તેમજ ભાજપના અગ્રણી કાળુભાઈ, ગણેશ સાઉન્ડવાળા અમૃતભાઈ વાઘેલા, ગોવિંદજી વગેરે આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમ સંપન્ન થયો. રિપોર્ટર દશરથ દરજી, પાટણ.